સભાની ચૂંટણી પછી પહેલી વખત આવું છું એટલે મહેશભાઈ કીધું કે બેન અબાસ વોટ આપ્યા એટલા ને એટલા લાલપુર ગામે આપ્યા છે એટલે તમારો બધાનો આભાર માનવા પણ અહીંયા આવી છું એટલે ભેગો ભેગો આભાર પણ મારો સ્વીકારજો લાખણી તાલુકે સૌથી વધારે વોટ સમગ્ર જિલ્લામાં તાલુકાની દ્રષ્ટિએ ગણવા જઈએ તો સોળ હજારની લીડી લાખણી તાલુકે આપી છે અને સમગ્ર લાખડી તાલુકાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ગૌ માતા માટે વાત સાધુ સંતોએ આપણા આગેવાનોએ ગૌ ભક્તોએ બધે અભિનંદન આપ્યા આપના અભિનંદનનો સહર્ષ સ્વીકાર કરું છું ભગવાન કૃષ્ણ કનૈયાને પ્રાર્થના કરું કે સનાતન ધર્મની સંસ્કૃતિ આપણા સૌની એક આસ્થા સાથેની જે માગણી એ માગણી હું મારી જાતને પણ ભાગ્યશાળી માનું છું એ વચન આપી દીધું તું સંસદમાં બોલવાનો વારો આવશે કેમ સમયની ફાળવણી થશે કેમ એ મારા હાથની વાત નથી એ અધ્યક્ષ હોય કોંગ્રેસ પાર્ટીનો સમયની ફાળવણીની વાત હોય પણ હું ગૌ માતાના આશીર્વાદનો આભાર માનું કે આના ટૂંકા સમયમાં પણ મને બોલવા માટેનો વારો કોંગ્રેસ પાર્ટી અને અધ્યક્ષ આપ્યો એ બદલે એમનો પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું આપણે કહેતા તો કેવાય છે જયંતીભાઈ પણ બધું એ પાર્લામેન્ટ ચલાવીએ બોલું કે આપણા આશીર્વાદ નથી પણ આ દિલની લાગણી હોય પરોપકારી કામ હોય એમાં ભગવાન પણ એના આશીર્વાદ મળતા હોય અને એ સ્થિતિનું નિર્માણ કરતા હોય છે ત્યારે ગૌ માતા રાષ્ટ્રીય માતાનો નો દરજો મળે પશુની ની શ્રેણી માંથી નીકળે આમ તો મહેશભાઈ પણ એ દિવસે દિલ્હી હાજર હતા અને એમણે ખાસું બધું લેસન પણ કરી આપ્યું હતું કે બેન આ પોઈન્ટ હાથ બોલવાનું રહેશે અને ત્રણ ચાર પાંચ મિનિટ નો સમય આપ્યો તમે કદાચ આ યુવાનો વિડીયો જોયો હશે અધ્યક્ષ બેલ વગાડ વગાડ કરે તોય હું બોલ બોલ કરું મેં કીધું જેટલું બોલા એટલું એમ જ્યાં સુધી માઇક બંધ ના થયું ત્યાં સુધી મહેશભાઈ ચાલુ રાખ્યું અને જે મુદ્દાઓ હતા એ સંસદના ગૃહમાં મૂક્યા ગૌશાળાઓને સબસિડીની વાત હોય ગૌચરની વાત હોય રાષ્ટ્રીય પ્રાણી માટેના દરજાની વાત હોય ગૌશાળા નિભાવણી માટે જે તાલુકાઓમાં સિંચાઈનું પાણી નથી ત્યાં સિંચાઈના પાણી માટેની વાત હોય અને મેં તો એટલાથી ઉપર વટી કીધું કે આજ સુધી જેટલા પણ કતલખાના બહેથી કઈ ભારતીયા કેટલું ચૂટડી ફણ લીધું છે ને એ પણ આ સંસદમાં જાહેર કરો એટલે અમને ખબર પડે કે આ ગૌશાળાના નામે ગૌવાના કતરખાના બહેથી કોણે-કોણે કેટલું ચૂટડી ફણ લીધું છે વાત હાચી કે ખોટી જાહેર કરવું પડે કે ના કરવું પડે અને એમાં મુદ્દા કુદ સુધી કોંગ્રેસ હોય તો જ જાહેર કરવું પડે જેથી કરીને અમને ખબર પડે કે ગાયોના નામે વોટ લેવાવાળાની વાતો અલગ હોય છે અને એમના નામે ચૂંટણી ફંડ લેવાવાળાની વાત પણ અલગ હોય છે ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે ગૌને નિભાવવાની જવાબદારી આપણી સૌની તો છે પણ સરકારની પણ છે આજે બનાસકાંઠામાં સૌથી વધારે ગૌશાળા કરું છું કે આ જે ગાયોની ની નિભાવણી નું કામ કરે છે ને એને એના પરિવાર એમને જિંદગીમાં કાંટો પણ લાગજો નહીં જો આટલી ગૌશાળાઓ હોવા છતાં આ પરિસ્થિતિ હોય

અને જો ગૌમાતાના દર્શન થાય તો આપણો મોઢામાં આનંદ થાય છે કે નથી જાતો કે આજ તો બધા કામ થઈ રહ્યા છે એમ અનેક રીતે આપણે એને સુગંડમાં ગણીએ કે એના દૂધની તમામ ને બનાવટું છે એ આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ સારી હોય એમ ગણીએ અને આટલા એટલા માટે કરીને હું તો એમ માનું કે શંકરાચાર્યજીએ જ્યારે મને તાલ કટોરા સ્ટેડિયમ બોલાવી અને મારું સન્માન કર્યું જે દિવસે હું પાંચમી ઓગસ્ટ બે હાજર ચોવીસ ના રોજ આ લોકસભા લોકસભા ગુજરાતે આપી છે કે કોંગ્રેસ નો શ્રી નેતૃત્વ આપ્યું છે પણ આ ગૌ માતા માટે કરીને અભિનંદન એ સમગ્ર ભારતમાં લોકસભાની ચૂંટણી કરતા પણ લોકોએ વધારે આપ્યા એ વાત તો મને આનંદ છે ત્યારે તમામ સાધુ સંતો હોય આપણે સૌ હોઈએ મેં અનેક વખત બે ત્રણ વખત જે ગૌ માતા માટે કરીને જે લડે છે એમના પ્રતિનિધિઓ પણ આ લોકસભાની અંદર છે ચાહે બ્રહ્મ સમાજ હોય જૈન સમાજ હોય સાધુ સંતો હોય પણ સંસદ ની અંદર નું કઈક નિર્માણ થાય એવી પણ હું ભગવાન પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું અને એમને વિનંતી પણ કરું છું અમારો ક્ષત્રિય વારો એ અહિંસાના પૂજારીઓ પછી આવે માટેના પ્રયત્નો કર્યા છે આટલે અટકતું નથી હું ધારાસભ્ય રહી સાડા છ વર્ષ બાદ વિધાનસભામાં તો સૌથી વધારે વધાર કોઈને ગ્રાન્ટ આપ્યું હોય ભાઈ તમામ ભાવ વિધાનસભાની ગૌશાળાઓને આપી હતી એટલા ભાષણથી થી ગૌ માતા નહીં બચે ક્યાંક ને ક્યાંક એની જે વ્યવસ્થાઓ છે સુવિધાઓ છે એને મદદ કરવા માટેની ભાવના પણ રાખવી પડશે અને એટલે આજે આ લાલપુર મને વોટ પણ આપ્યા છે અહીંયા ગૌશાળા પણ રામાપીર નામે છે ત્યારે વિશેષ તમે બધે જે મારું સન્માન કર્યું એ આવકાર્ય સાથે આ લાલપુર ની ગૌશાળા ને મારા લોકસભા મહેશભાઈ એમ કીધું કે ફંડ ના આવ્યા હોત અમે અહીંયા લેવા આવ્યા તો ત્રણ થી ચલાવી પણ હવે તમે આવ્યા છો તો પછી તમારે પાંચ લાખ કેવા પડશે અને દેવ ટકા વોટ આપ્યા છે એટલે હકદાર પણ છો એટલે 5 લાખ રૂપિયા લાલપુરની ગૌશાળા માટે જે ગૌશાળાવાળા નક્કી કરે એ એને શેડ બનાવવાનો હોય જે સરકારી ગાઈડલાઈન પ્રમાણે લખીને મને આપજો તો એ 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ આ લાલપુર ગૌશાળાને ફાળવી આ વોટ આપ્યા તો લાગણી રાખી દીધી 5 મળ્યા ના રાખી હોત અને નોટાઈ આપી દીધી અને તાલુકે લીડે આપી દી વોટ અને નોટ બેય આપી છે એટલે તમારું હેલે નથી ગયું ને હું ને હવે એટલે આજના દિવસે ભાવો તો ઉગે અને ગૌ માતાના આશીર્વાદ એટલા માટે સો ટકા કઉ છું કે ચૂંટણી ની અંદર એટલું ખોટું કરવામાં આવ્યું એટલું ખોટું કરવામાં આવ્યું કદાચ ગૌ માતાના તમારા બધાને એક મક્કમ નિર્ધાર હતો સાધુ સંતાના આશીર્વાદ હતા ગૌ માતાના આશીર્વાદ હતા ખેડૂતોના આશીર્વાદ હતા નહીતર જે ખોટું કર્યું એની અમે બીજા કોઈની ટકવાની તાકાત નથી પણ છતાં પણ આશીર્વાદ મળ્યા છે ત્યારે